આ મારું બેટું કાગળિયું હનું આવ્યું ને હની નોટિસ. ચાર વાગે પાછો પોલીસ ચોકી બોલાવ્યો.
નટુ કાકા તૈયાર થઈ ગયા?
હા તૈયાર.
નીકળશું તાર ફટાફટ ડોક્ટર હાઉસમાં જાવ, પેલા ભેમજીને દાખલ કર્યા.
ઓય ડોક્ટર દાખલ કર્યા ને, પણ આ નોટિસ નહીં આવી છે.
ઓવે
ચાર વાગે પોલીસ વાળા મને કીધું તમે હાજર થઈ જાઓ.
લાલ
લેવડો નટુ કાકા, તૈયાર થઈ ગયા તો.
બે બે મિનિટ.
હલો
આ સાયબર ક્રાઇમ નું હ, પેલું ફ્રોડ નહીં ચાલતું હાલ, છેતરપિંડી ચાલે.
કેટલા? ઓવા ઓવા છેતરપિંડી ચાલે
તમે કોઈને ખાતું ખોલાવા આલ્યું તું? કોઈને ખાતું આલ્યું તું તમે?
ના, કોઈને હાલી તો નહીં.
હા, તમારા ખાતામાં બાર લાખ રૂપિયા બતાવી
એટલે આપણો ને બાર લાખ રૂપિયા મળે.
મળ્યા નહીં? એની નોટિસ આવી તમને, બાર લાખ રૂપિયા તમારા ખાતામાં જમા થયા.
બાર લાખ નું
તમારા ખાતામાં બાર લાખ રૂપિયા આવેલા, એમ કોકને ઉપાડ લીધા બાર લાખ રૂપિયા. કોઈને ખાતું આલ્યું હોય યાદ કરો તમે બરોબર, એક મહિના જેટલું થયું.
હા પક્કા ગલ્લા વાળાના આલ્યું તું.
પક્કો ગલ્લાવાળો આપડે, એટલે એને શું આલો એ ડખલાલીઓ તમને ખબર હોય, ચેટલાની પથારી ફેવરી નાખી નહીં.
હા એ ગલ્લા વાળો તો
આ બાર લાખ રૂપિયા રહ્યા ને, આ બાર લાખ રૂપિયા તમારા ખાતામાં આવે બરોબર. અત્યારે સાહેબ નું કેટલું ચાલે આમ તો મને ખબર ના હોય, પણ જો તો હું ગોમડે ગોમડે આ બધી ચર્ચાઓ એની જ થતી હોય, હું મિટિંગોમાં જાઉં ને એટલે આ ફ્રોડ નું બધું બહુ ચાલતું હોય. અને તમને ખબર હોય અમે સજા પડે, હાથ હાથ વાળાની સજા પડે, હાથ વાળાની.
ના હોય શું વાત કરો?
અને અરે બાર લાખ રૂપિયા તમે લાઈન આલશો ચોથી?
અલ્યા આ તો સરપંચ ગમે તે કઈ એનો રસ્તો કાઢો.
તો પણ તમારા ચો લાલચમાં આવવાનું આવે, આવું ખબર પડે કે નહીં તમને?
અરે પણ એને તો મને કીધું કે ખાતું ખોલી આવજે મહિના ચીડી બંધ થઈ જાય.
એને એને આટલી ઉંમર થઈ, આ ધોળી દાઢી આવી, એટલું તો વિચારો.
પણ ઓય તો ભણેલો શું હું?
કમ્પ્લીટ એક કામ કરો ને
પણ ભણેલા નહીં, પણ આવો ખાતો ના લા જેને તેના ચેતવાની પથારી ફરી જઈ હ.
ફસાઈ ગયા આપણે.
સરપંચ, એને બોલાવો.
અરે
એને બોલાવીને શું કરવાનું?
અરે કાળિયા, આ કાળિયા, એ ઓમાય આપણો પક્કો ગલ્લા વાળો રહ્યો ને એને બોલાય લાય.
અમની પથારી ફરી જઈ કે બેહો તમે, બેહો બે મિનિટ બેહો, મારી વાત સાંભળો.
નહીં બોલાવો તો હું ફોન કરું બાર નંબર હમા જોઈ.
સો નંબર.
હવે આ બાર લાખ રૂપિયા તમે લાઈને હાલશો ચોથી?
હવે હારું, આ તો હું હલવાનો ગોઠ.
હા,
નટુ કાકા વાત કરો હમણાં.
બોલાવો ન હોય ફટાફટ કોમ એમ કહેજો, બીજું કઈ ના.
સરપંચ સાહેબ, અમે બી આ રીતના લીધા પૈસા, અમે બી લીધા, એટલે અમારું કામ કરજો થોડું.
હા
અમારે હજી આવ્યું નહીં કાગળિયું.
હાલો ભાઈ, કોણ બોલા? આ ગલ્લા વાળો એ ઘેરા થોડું કોમ તારું. હાલ હાલ ઘેરા કોમ હો. હવે ઘરાકી પછી પતાવજે, તું પેલા ઓય કોમ તારું. ઓય એક બે બે ખાતો બીજો ખોલવાનો તું હાલ આય. હો, બે બે તૈયાર કર્યો અહીં, જલ્દી હાલ આય. એ હારું
બોલો, તમારું શું હતું કયો?
મારે ખાતું ખોલાયું
આવો.
હા,
હોવે,
સરપંચ બે હજાર ને ખાતું આલ્યું.
આ જુઓ, બાર લાખની નોટિસ આવી છે, બાર લાખ રૂપિયા.
એટલે હજી આવ્યું નહીં અમારે તો કાગળિયું નહીં, એટલે હવે
હા, આજ નહીં તો આજ નહીં તો કાલે આવશે.
હા, એટલે ગભરે તો જ્યાં જ છીએ.
ઓમન તો બાર નહીં આવી, પણ તમારે જોવું પડશે, તમારે કેટલા નહીં આવે છે.
હવે સરપંચ અમે મને
સરપંચ બીક વધારે લાગે, અમે કાઢજો બારો.
તો હું લેવા આલો હતા ખાતો બાતો, જેને ખબર પડે કે નહીં લ્યા. આ તો મોટા, પણ તમે તો નેના હો કે નહીં થોડા?
તો સરપંચ અમે જ લાલચમાં આવી ગયા, અમારે જરૂર હતી પૈસા નહીં.
એ
આવી લાલચ ના રખાય ને, પથારી ફરી જાય. ઘરનો નળિયો પત્રો બત્રો બધું વેચશો ને તો એ તમારું પૂરું નહીં થાય જિંદગીમાં.
આધાર કાર્ડ પાન કાર્ડ ને
કેટલા આલ્યા હતા એના પૈસા?
હોર રાખજો.
કેટલા આલ્યા હતા?
બધું લીધું અમે તો.
કેટલા પૈસા આલ્યા હતા
કોને
પાંચ હજાર રૂપિયા પાંચ
એને ખાતું ખોલવાના?
પાંચ હજાર રૂપિયા લઈને
મને પહોંચાલે આવી.
તમે કના
આ પોતને વેચાઈ ગયા.
તમે કના જોડે ખાતું ખોલવરાવી દઉં?
એ પક્કા જોડે જ.
પક્કા જોડે જ આલ્યું, પક્કાના જ આલ્યું.
પકાને જ આલ્યું?
હા, પક્કાના જ આલ્યું.
પટી ગયું તાર
સરપંચ ગમે તે કરો, મને ઓમય કઢાવરાવો.
આ દો પક્કા ના દો.
બોલો નટુ કાકા,
તારું કોમ બે
આ પક્કા બે બે
શું હતું? બે બે
બે બે આમ વચ્ચે બે.
બોલો, શું હતું સરપંચ?
સરપંચ જોડે વાત કર. હવે
આ અમને નટુ કાકાને તે ખાતું ખોલ્યા લીધું?
હોવે,
કેટલા આલ્યા હતા એમને?
પાંચ હજાર રૂપિયા આલ્યા હતા. એમને જરૂરત હતી, એરા મારા જોડે આયા હતા. પાંચ હજાર રૂપિયાના મારા હું ઓનલાઈન ગેમોનું રમું એટલે પાંચ હજાર રૂપિયા એમને આલીને એમનું ખાતું લીધું હતું મેં.
હમ
અને
આ બાર લાખની નોટિસ આવી એમને, બાર લાખની એમના નોમની.
નોટિસ આવી જઈએ, લોચા વાગી ગયા. આમાં તો મારા લોચા વાગશે.
એક મહિનો થયો ને ખાતાને.
હા, મહિના જેવું થયું હશે.
હા, તો આ બસ એ જ નોટિસ.
તમે ફટ લઈને પૈસા હાલ દીધા મને, અને કે ખાતું બંધ થઈ જાય, આ નોટિસ નહીં આવે.
તો હવે શું કરશો? તો હવે પૈસા શું કરશે તમે બાર લાખનું?
હવે મારા જોડે તો ચો હોય પહેરવા ધોત્યું નહીં ને.
તો તમારું તો પછી તમારે સજા પડશે સાત વર્ષની.
હવે કોઈક રસ્તો કાઢો.
અમે કેટલાને સજા પડી તમને ખબર હે?
મને તો આ ભાઈએ કાઢી લીધું, બીજું હું કોઈ જાણતો નહીં.
જોવું હોય તો જોઈ આવો સબ જેલમાં જઈને.
અરે ભોલભા બેંકમાંથી ફોન આવું, વાત કરી લઉં.
હા, વાત કરી લો.
અમારું કોક કહેજો, અમારું આવવાના નોટિસ વોટિસ તમે અંદર પેલું કરો.
અમને આવી તો તમારે આ ભેગી જ છે નોટિસ.
એ તો તમે ગાઢિયા કોક તો કરજો.
અને આ અમને બે જણો કોઈક બીજો કોઈ ખાતો ખોલ્યા નહીં.
હોવે.
ગોમમાં ગોમમાં ઓછી કરવા માંડે.
બુડા તને ખબર પડે આ ક્રાઇમ નું એટલે શું થાય?
આ મારા ઘેર તો તું સ્પેશિયલ ડોક્યુમેન્ટ લેવા આવ્યો હતો બાઇક લઈ, મને બેંકમાં તું લઈ ગયો તો.
તો તમારે પૈસાની જરૂર હતી ને,
વાભા, આ તો અંગૂઠા સાપ તો એમને અમને ફસાયા ને બિચારોને.
ઓય તો ભણેલો હું.
હવે આ અમની આ આ વાનો હવે થશે હું નિકાલ? મને એમ કે હેડ બાર લાખ નું હવે કોણ હાલશે બાર લાખ રૂપિયા?
સરપંચ હાલ દે એને કરશે બધું.
આનું કશું ના થાય. હવે મારી વાત સાંભળો, સાહેબ નો ફોન બોન આવ્યો છે,
એ તો એ જ ભરશે ને.
સાહેબ ને નોટિસ આવી, પોલીસ વાળો કે ચાર વાગે હાજર થજો,
હાજર
ચાર વાગે એમને બોલાયા.
એટલે તારે અંગત આવવું પડશે મારા.
હાજર થવું પડશે.
હા લઈ જવાનું, લઈ જ જવાનું, આના હંગાત લઈ
હું ના આવું ભાઈ, આમાં મારા કોઈ લેવા દેવા નહીં.
ના, આપણે લઈ જઈશું
જવાનું.
સરપંચ તમારે બહાર આવીને અંગાત લઈ લેવાનો.
હંગાત જ.
હા લઈ લે લઈ જ લેવાનો હંગાત તું.
હોવા,
આમાં તમને સાત વર્ષની સજા, સાત વર્ષની સજા તમને પડશે.
આ તો મને ફરાવો ગોઠલો લેવા ખાવ.
આમાં
લ્યો બસ આ વાપરો શું કે
આમાં હું અંગાત નહીં આવું, મારા કોઈ લેવા દેવા નહીં. હું તો તમને ખાતું તમે મને આપીને હું તો તમને પાંચ હજાર રૂપિયા આપીને છૂટો.
હવે જીવવાનું જેટલું જેલમાં હાથ વાળા ઘાટશો એટલે જેલમાં જેલમાં જ પતી જાઓ તમે તો.
હવે હા, મારે હાઈટ સિત્તેર વર્ષની તો ઉંમર થઈ હવે.
એ તો તમારે ખાતું કો મને હાલતી વખતે વિચારવું પડે.
મારે તો સરપંચ તમે મને ગમે તે કરી સોળા.
મારી વાત ભર, હોદનું બોધનું નહીં. અભી હાલ તું અમારા હંગાત હેડ, અભી હાલ જ આપણે જઈએ પોલીસ ચોકી.
હા તો હાલ જઈએ, પણ હું મારા દુકાન ખુલ્લી મૂકીને આવ્યો, નટુકાન ફોન આવ્યો ને કે ઇમરજન્સી કોમ હોય એટલે હું અહીંયા દુકાન ખુલ્લી મૂકીને આવ્યો, દુકાન બંધ કરતા હું.
બરોબર. અને બીજું મારી વાત ભર, તું ગમો તો ગમો પકા, પણ આવું જિંદગીમાં ચોય કોઈના અંગાત નહીં કરવાનું. કોઈના અંગાત એટલે કોઈના અંગાત નહીં. અત્યારે તને ખબર હે ને સાયબર ક્રાઇમ નું શું ચાલે.
ના વાત સાચી, વાત સાચી,
અને તું તો બુડા ભણેલો માણસ છે અને અંગૂઠા સાફ હે. હમણાં હમું તો જો આ આટલી ઉંમર થઈ અને હાથ વાળા સજા પડશે તો આ ડોહો અંદર અંદર મરી જાય.
સરપંચ એક વાત કહેવા માંગુ.
અને યા મારી વાત ઉપર બે મિનિટ, તારે જોવું હોય ને તો સબ જેલમાં જોઈને જોઈએ કેટલા માણસો હરિયા ગણી અને એને ચેડીવાના મા બાપની હાલત શું થાય એટલી તને ખબર પડે કે નહીં?
વાત સાચી.
અને આ આજે ધંધો કરે એ કરે છે ગલ્લાનો, બીજા બધા લખા મૂલ્યા પડે.
સુધર સુધર. તાણ બીજું બધા હુલે દખા કરે. સુધર મારા ભાઈ સુધર. અને બીજા બધાને હુલે ચેડી વચેડી ખસેડી કે
સરપંચ મને સોળાવો ગમે તે કઈ કઢાવડાવો.
અરે એ તો કરાવીએ.
કરીએ
સરપંચ એ તો ક્ષેત્ર ગયા, પણ અમે બે ક્ષેત્ર ગયા.
દુકાન બંધ કરીને આવું,
થઈ જા, બધાનું થઈ જા.
દુકાન બંધ કરીને આવું પછી જઈએ આપણે.
તું દુકાન બંધ કરી નાખ શાંતિથી જા.
હા
તો જલ્દી આવજો ફટાફટ.
હા મારું હારું લોચા તો મોટા થઈ ગયા. હવે હમણાં સાત વર્ષની સજા પડશે તો હું તો ક્રાઇમ કર્યો, હું તો ફ્રોડના કેસમાં મારા પંદર એક વર્ષની સજા તો થાય. આ કોમ બંધ કરી દેવું પડશે સાયબર ક્રાઇમ વાળું.
કાળા તું ખાઈ જા હો.
બેહો નટુ કાકા બેહો.
સરપંચ મને અમારે કઢાવડાવો યાર.
ઘટાવરાઈએ ઘટાવરાઈએ ચિંતા ના કરો, બધું પટી જા. તમને તમને સુધરો લે, બુદ્ધિ વગર ના હારે એટલું તો બુદ્ધિ હોય કે નહીં તમને?
અમને ગાઢ્યો ભાઈ, ખબર પડતી હોય તો સરપંચ સાહેબ અમને તો હું પણ આવું કામ કરો.
અમન અમન ચેટલા હલવાઈ જાય, ચેટલાની પથારી ફરી જાય, ચેટલા અંદર
આ તો
સરપંચ થોડી પૈસાની જરૂર હતી એટલે.
હરિયા ગણી.
સરપંચ જોજો,
નંબર બંબર આલે તો પેલા એમને સાહેબે.
ઓ ઓમાં લખ્યા લેલો નંબર.
હા રહ્યો રહ્યો ભાઈ, ટીનાજી નંબર લગાવો આવ્યો સાહેબનો, પેલા પોલીસ વાળા નંબર લગાવીને વાત કરો એમને કે તમે હાજર હો.
એટલે પેલા ના પેલા બધું પૂછી લેવાનું.
હા હા ઓ પકાન આવતા આવતા પેલા આપણે વાત કરી લઈએ, સાહેબ હાજર હી કે નહીં, બરોબર?
મારું આ મારા પૈસા થોડી લાવવા.
લો આ સાહેબ લગાવે સાહેબ ને.
ના હાજર હોય એટલે ખબર પડે.
મહિના પેલા પેલા તો આયા હતા.
ઓવે તું વાળ હોત કરતો તો.
અરે હું બપોરે તરત આવ્યો હતો.
બે મિનિટ બે મિનિટ.
હાલો,
હેલો
હા સાહેબ નમસ્કાર, સરપંચ બોલું,
સરપંચ કયા ગામથી?
ઓયથી જ, મેહોણાથી જ.
હા હા બોલો બોલો.
તો પોલીસ ચોકી હતા કે બહાર હતા?
હું હાલ પોલીસ ચોકી જ હતો.
હા તો દસ પંદર દસ પંદર મિનિટ બેજો ને, મેં આવીએ થોડું કોમ.
એવું હોય?
ઓવા
હા તો કશો વાંધો નહીં, હું હાજર જ છું કલાક સુધી તો.
નોટિસ નોટિસ નું કયો?
ચમ કે મારા એક કાકા હી ઉંમર લાયક, એમને કોઈક નોટિસ આવી હ સાયબર ક્રાઇમ ની, તે પેલો ભાઈ હ કો તે એને લઈને અમે આવીએ હે.
બરાબર. એટલે સાયબર ક્રાઇમ ની કાકા જોડે નોટિસ આવી એટલે
હા
કોઈને ખાતું બાતું ખોલીને આપ્યું હતું એમને?
ઓવા કાકા એક ભાઈ પકો કરીને ગલ્લા વાળો હ અમારા બાજુમાં મેલ્લામાં, તે ભાઈ એને નટુ કાકાએ ખાતું આપ્યું તું, એક મહિના જેવું થઈ ગયેલું હ.
અલ્યા પણ ફ્રોડ ના આટલા કિસ્સા બની તમને ખબર નહીં પડતી? આ રીતનો ખાતો ખોલી ખોલી તમે આપો સાત સાત વર્ષની સજા થશે ઓમાં.
પણ હું નતો ઘેર, આ તો મારા એક બોલામણામ જવાનું હતું, તે હું નટુ કાકાને બોલાવવા આવ્યો, તે મેં મને એમને નોટિસ બતાવી, તે બાર લાખ રૂપિયાની નોટિસ આવી એમને, અને એમને લીધા પાંચ હજાર રૂપિયા લાલચમાં.
સરપંચ અમે બે જણા હલવાના એ કહેજો.
ટ્રાન્ઝેક્શન તો બતાવવાની યાર, જે પેલો ઉપર બે નંબર નું કરતો હોય એનું ટ્રાન્ઝેક્શન તો બતાવવાનું.
અને નટુ કાકા તો નટુ કાકા, પણ બીજા બે જણાને લપેટામાં લઈ લીધા હોય તો.
ઓહો.
એટલે તમે હાજર રહેજો, અમે આવીએ દસ પંદર મિનિટમાં, તો હતા નહીં અમે ભાઈને.
એ ભાઈને લઈને જ આવીએ.
અમે મારી વાત સાંભળો,
લઈને આવો નહીં, ચાર પાંચ ધોકા તો પડશે, લઈને આવો તમે તાર.
એટલે એટલે પેલો ભાઈ ગલ્લો બંધ કરવા ગયો, ગલ્લો બંધ કરીને આવા ને એવો જ અમે એને લઈને આવીએ એ ઘણો.
એટલે એટલે કયો ભાઈ?
એ જે આ ભાઈ ખાતું લઈ ગયો તો ને એ ભાઈ, એ ભાઈ હાથમાં આવી ગયો.
ઓહો, ખોલે એટલે જેને ખાતો ખોલી આપ્યો તો એ માણસે તમારા જોડે જ છે એમ?
ઓવા ભાઈ હાથ ઓવા હોય એને અમે પકડ્યો, અત્યારે આવ્યો હોય, ગલ્લો બંધ કરીને આવે જ છે ને, તમે લઈને સીધા એકણ આવીએ પોલીસ ચોકી.
હા તો એ સાલા લઈને આવો તમે તાર.
હા અમે આવીએ, દસ પંદર મિનિટમાં રહેજો તમે.
એ સા.
હા
હા
લ્યો
અમારું કરજો.
કરીએ કરીએ
હા
લે લે જા લેવડા છે.
બધાનું થઈ જાય. નટુ નટુ કાકા પોણી પોણી તો પીવરાવો.
લે હેડો,
કાળા પોણી લાવજે.
અલ્યા પાણી ભાઈ દે.
પાણી પાવો યાર. અમે
આ નોટિસ લઈ જવી પડશે ને.
ઓવા તો તાર જોશે કે વાના વગર તો કશું નહીં થાય.
એ તો બધું લેવું જ પડશે.
નોટિસ વગર શું ખબર પડશે?
મારું હારું ના ના ભણ્યા હોય ને એમાં આ ડખા થઈ.
પણ ભણ્યા હોય કે ના ભણ્યા હોય, પણ આવો ખાતો કોઈ ના લો, યાદ રાખવું.
પણ ગોમનો હતો એટલે આલ્યું.
પણ એ વખતે એ વખત હું આવ્યો તો બાપુ કીધું તું, આ કાળાને પૂછ્યું તું.
નટુ યાર તો રાજી રાજી થઈ ગયો તો.
લે સરપંચ ગઢાવો પણ પાણી પીવા પણ ગઢાવો.
કરીએ કરીએ.
તારી લાલચમાં અમે ભરાઈ રહ્યા નટુ કાકા,
અમે ભરાઈ રહ્યા, તમે રાજી હતા એટલે
સરપંચ
એ વાત કરવાની જ
અમે ભરાઈ રહ્યા.
એ સર લેડો તાર
નથી.
લે હળો હળો.
દુકાન બંધ કરીને આવ્યો.
અને નહીં પટે ને, મારી વાતો પર નહીં પટે ને તો સજા તો કાયદેસર ભોગવવી જ પડશે, એટલું યાદ રાખજો.
ચાલુ
આ
ચાલુ ખાટલો વાટલો મૂકી દે.
પટવાનું તો તમે વાત ભૂલી જ જજો. આ સજા તમારે સાત વર્ષ કાપવાની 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 ફાઈનલ.
તો અમે આ આ વિડીયોના માધ્યમથી ખાલી લોકોને જાગૃત કરવા માગીએ અને એટલું જ કહેવા માગીએ કે તમારા મહેલામાં કે જિલ્લામાં, આ રાજ્યમાં બહુ ફેલાઈ રહ્યું આ રહ્યું, આખા દેશમાં ફેલાઈ ગયું આ. તો તમારા આજુબાજુમાં કોઈ પણ તમારા ખાતા માટે જ્યાં ચર્ચા કરે કે ખાતું ખોલી આપીને પૈસા મળશે, તો મહેરબાની કરીને આટલું કરતા નહીં તમે, ચમકે આ સાયબર ક્રાઇમ અત્યારે આખા દેશમાં ફેલાઈ ગયો. એટલે ખાલી એટલું જ આ વિડીયો દ્વારા એટલું જ જાગૃત કરવા માગીએ લોકોને કે આજુબાજુમાં સુરક્ષિત રહેજો. કોઈ પણ ખાતાનું કહે તો કરી આલવાનું નહીં કે ડોક્યુમેન્ટે આધાર કાર્ડ, પાન કાર્ડ આપવાનું નહીં. તો આ ખાલી આટલું સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ કરજો વિડીયોમાં કે અમારો વિડીયો કેવું લાગ્યું, અને બીજા વિડીયો આવતા રહેશે અમારા આવાજ. જય જય માતાજી,
જય માતાજી, જય ભારત.
જય ભારત.
જય ભારત. જય.
જય ભારત.